ફકડાનાથની જગ્યાની માપા એવું વરદાન છે તમારું, ગમે તે ઢોરું દોવા ન દેતું હોય કે કામનું ન થતું હોય, ત્યાંથી ટુકડો લઈને ખવડાવો એટલે ફટાફટ તમારે રેડી. હજી પ્રમાણ છે એનું.
હોય હોય ને હોય.
હા,
હજી ઘણા માનતા હતા.
હા હા હોય ને.
એ ફકડાનાથની જગ્યાએ. એટલે સંત ન હોત સંસારમાં તો જલજાત બ્રહ્માંડ જ્ઞાન કેરી લહેર છે ઠારત ઠામો ઠામ. જો સંતો ન હોત ને આ જગતની માલપા તો બધું સંસ્કૃતિ ન રહેત.
હમ.
કારણ કે આપણે જેથી માના ઉદરમાંથી બહાર આવ્યા ત્યારે આપણી પ્રકૃતિ કહેવાય. આ શરીર છે ને એ પ્રકૃતિ હતી, પ્રકૃતિ હતી ને પછી પ્રકૃતિ ધીમે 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 એનું સર્જન મોટું થવા મંડાણું, વૃદ્ધિ થવા મંડાણી. કોઈ કોઈના છોકરા કે આજ મારો છોકરો બાર ઇંચ ને ત્રણ દોરા હતો, બીજે દી કે આ વધતો વધતો ભાઈરો કોઈ,
ના.
હમ.
હે કોઈને ખબર પડી? આ ચંદ્ર અને સૂર્ય સવારમાં ઉગે છે, પછી આમ અસ્ત થાય છે બાર કલાકે ચંદ્ર અને સૂર્ય. તો ચંદ્ર સૂર્યને કોઈ ચાલતા જોયા?
હમ.
કઈ તમને ખબર ન પડે,
હમ.
હા.
એટલે વધે ને એની ખબર ન પડે. એટલે ચંદ્ર સૂર્યને ચલતા ન દેખ્યા, વધતી ન દેખી વેલ, સાધુ સંત ભગતને ભજતા ન દેખ્યા, એવો છે આ કુદરતનો ખેલ.
ખેલ.
વાહ બાપુ વાહ.
હા.
કેવો કુદરતનો ખેલ છે, એના કોઈ ભજતા દેખે નહીં. પાંચસો
હા હા નો હા
બેઠા
ને હજાર હજારો માણસ હવે બેઠા હોય,
હા નો નો દે.
બેઠા હોય તો હા.
બરોબર છે, એટલા આપણે જણા બેઠા છીએ, પણ આ સાગર બેઠો બેઠો ભજન કરતે તમને શું ખબર?
ન પડે.
હમ આ ગુપ્ત સમરણ છે, ગુપ્ત ગોટકા બાપુ.
હાજો.
હા, ગુપ્ત સમરણ છે. કારણ કે સંત ભગત છે ને એ ભજતા ભાઈ ડોળ ન હોય એમના. હા, ઉગાડા નીલા મરવાના માથે બધા દાઢી વધારે ડોળ ન હોય. હા, ડોળ ન હોય. એ તો હાવ હાદા માણા હોય હાવ. અને બધા આપણા સંતો હાદા, કોઈ પાઘડિયું પહેરતા, કોઈ કેસિયા પહેરતા, કોઈ સોના પહેરતા હતા, હા, કોઈ કેરિયા પહેરતા હતા. હા, અને એ ભજન કરતા હતા ને, આ એમના ઠેકાણે અત્યારે ધોળી ધજાઈ ફરકે હે ભાઈ, એમના ઠેકાણે. હા, ઓલી લંગોટીઓ વાળીને ફર્યા ને એનું તો કઈ નથી ભાઈ કઈ.
હમ.
હા, જુઓ ને, અને વળી પાછ ધંધો કરતા જાય, ઘર ધંધો કરતા જાય, અભ્યાગતના આશરો આપતા જાય, ટુકડો આપતા જાય અને પોતે ભજન કરતા જાય. હા, ત્યાં તીરથ એની આશા કરે. તીરથ છે ને એની આશા કે ચારે આવો મારો સંત ભગત, એ એની આશા કરે.
હા.
શનિ મહારાજ ગામમાં કર્યા કે મારે કોક ભગતના ઘેરે રાત રહું કે. આમ એક ભગત હતો, એને કીધું કે કોઈએ કીધું કે એને અહીંયા જાઓ. તો છે ને છે મારે તો જ્યાં અહીંયા અહીંયા જ્યાં ને ઓ ભગતજી કે મેરે રાત રહેના પડેગા. હો બાપુ આવો આવો, રોકાઈ જાઓ રોકાઈ જાઓ, રાત રોકાઈ જાઓ. આસન આપ્યું, પાણી આપ્યું. બે સમય હાથનો થયો એટલે જમાયા, સમજ્યા? જે ઘરનું સંપત્તિ પ્રમાણે ખવડાવ્યું. પછી કુવાનું વાસણ કરી દીધું. પરખીની સાઈડમાં આમ ઓળો અહીંયા ઘણા આમ ખુલ્લું, સમજ્યા? અહીંયા બાપુનું રાખ્યું અને ભગત એમ ઓસરીમાં હું કુવાનો ખાટલો, આ ઓસરી રહી ને એ રીતે મોડે સુધી બેઠા બે. તો ઓલા સંન્યાસી મહારાજ પૂછવા મનાને કે ભગત કે હા, કે તમે કેટલી જાત્રા એ કરી? કે બાપુ એ કઈ નહીં.
જીવ નહીં.
કે આપણે ચાર ધામ કે ના બાપુ, ચાર ધામ મને પાસે એ નથી ખબર. કે તો કે હરિદ્વાર જાય છે ને? કે ના, ન્યાય નથી ગયો. કે તાર દ્વારકા કે ન્યાય નથી ગયો. સોમનાથ કઈ પાસે જાય છે? કે નથી ગયો જ નથી. તે ગામના મંદિરે? કે ગામના મંદિરે નથી ગયો કોઈ છે.
જાત જ નહીં.
પેલા સંન્યાસી મહારાજ કે હા હા હા, ગામના ક્યાંક ભગત છે, આ તો નાસ્તિક મુવા, હા ને ચા ઘરનું મેં ખાધું. થયો પસ્તાવો ભાઈ, હો બાબુ પસ્તાવો થયો. આ કે પેલા પૂછ્યું હોત ને પછી ખાધું હોત તો સારું હતું, આ પૂછ્યા વગર ખાઈ લીધું, આ તો નાસ્તિક માણસ, કઈ ગામમાં મંદિરે ઠાકર મંદિરે નથી જતો, શિવ મંદિરે નથી જતો, હું કોઈ જાત્રા નથી કરી, કઈ નહીં. આવો પસ્તાવો થયો. બોલા ભગત કે બાપુ નીંદર આવે છે, કે અમે દિવસના ધંધાવાળા માણસ, હું કે હા અચ્છા જાઓ કે હું બોલો હું છે હું કૂદતો હવે એને થાકેલો માણસ, આપણે કાંઈ કાયમ કામ કરેલા નીંદર હટાઈ જાય, સુઈ ગયા ભગત.
હમ.
બોલો મહારાજને ઊંઘ આવે નહીં. શું ન આવે? કે આવા પાપીના ઘરનું મેં ત્યાં ખાધું, આવા પાપીના ઘરનું મેં ત્યાં ખાધું, ઊંઘ આવે નહીં. બાર વાગ્યા, બાર વાગ્યા ને ત્યાં બે ગાયો આવી કાળી ભાંગતી ઉતરી ફરિયામાં. મહારાજ કે બીજો ગાયું ક્યાંથી નહીં ગયા ફરિયામાં, કાળી કામક્ષી ગાય કાળી, અને આવી નહીં ચારે પગના ઘૂંટણ વારી મનાની આરોટવા, આમ આરોટન આમ આરોટન, ધોળી થઈ જઈ, ધોળી થઈ જઈ પછી ઉડી જઈ, વહી જઈ હોતે.
અરે, પાછું આવ્યું.
હા, ધોળી થઈને વહી જઈ. એ બે જઈ ત્યાં બીજી બે આવી, એ બે વહી જાય. ઓલો મારે તો આભા બની ગયો. મેં આનું કારણ શું? કાળી ગાયું આવે છે, ધોળી થઈને વહી જાય, કાળી ગાયું આવે ને.
શેલી ગા આવી ત્યારે ધોરી થઈને ઉડવાની તૈયારી કરે તાર સંન્યાસી મારે પૂછે એને કે ઊભી રહ્યો ઊભી રહ્યો, તમે આ કેટલી આવીને વહી જઈ કે તમે અહીં આવો છો અને કાળી થઈને આવો ને ધોળી થઈને વહી જાઓ વહી જાઓ. તારે એ ગાયે જવાબ આપ્યો કે અમે અડસઠ તીરથ છીએ. કેટલા? અડસઠ તીરથ. અને જે તીરથ કરવા આવે છે ને પાઇપિયા, એ પાઇપિયાનો મેલ અમારા માથે અમના માથે પાપ ચડી ગયું છે કે સમજ્યા કે નહીં?
હમ. હમ.
એટલે આવા કોક સંત હોય ને ભગત હોય ને અહીંયા આવીને એટલે અમે પા કાળિયું થઈ જઈ છે કે પાપના હિસાબે, એટલે કાંઈ આવીને તારે અમે ધોળિયું થઈ છે કે તારા ઓલા સંન્યાસી મારા એમ થયું કે મારો બેટો આ તો હાસો ભગત છે.
હમ.
હા તો નમસ્કાર વગર બાપા નમસ્કાર ચા હતો હે નમસ્કાર છે નહીં હોય કે આ તો કે ભાઈ હાસો ભગત છે.
હમ.
એટલે ચંદ્ર સૂરજને ચડતા ન દેખ્યા, વધતી ન દેખી વેર, સાધુ સંતને ભજતા ન દેખ્યા ભક્ત એવો છે આ કુદરતનો ખેલ. કારણ કે જે ભજન કરે છે ને એને નામાધારી કહેવાય અને બાનાધારી કહેવાય. શું ભેગો ભેગ બાપુ બાપુ આયા બાપુ આયા બાપુ આયા, ગામમાં ભગો ભેગ હોય ને માળા ઊંચે હોય ને દાઢી હોય ને મોટી જટા હોય ને બાપુ આયા બાપુ જય નારાયણ બાપુ જય નારાયણ બાપુ જય નારાયણ.
હમ.
હમ એ બાનાધારી કહેવાય. તો બાનાને થવું ઓળખે, બાનાધારીને ઓળખે, પણ નામાધારીને ઓળખે?
હમ. હમ.
તમારા ગામમાં કોઈક નામાધારી હોય ને ભજન કરતો હોય, પરમાત્માનું ઈશ્વરનું સદગુરુ મહારાજ આપ્યું હોય, તમે એને ઓળખી શકો કે આવડો ભજન કરે છે એમ?
હમ.
કારણ કે હાદો છે આપણા જેવો.
હમ.
હું હાદા માણસને કોણ કે કા ભગત છે? લોકમાં માળાય ન હોય, દાઢીએ ન હોય, કઈ ન હોય, ધંધો આખો દી કરતો હોય, ધનો ભગત નહોતો કરતો. ધોળાજી આપણે ઓલા કેવો ઢસા ધોળા અહીંયા ધનો ભગત થઈ જાય ને એ બિચારા બધા સાધુ સંતોને અનાજ જમાડી દીધું અને બરોબર ગરાહેન થઈ વરસાદ નહીં કે હવે શું આવડો આવશે, બિયારણ હતું એ તો બધું કે બાબાને ખવડાવી દીધું. રેતી કહેવાય તો નકરા તુંબડા હોઈ ગયા ને તુંબડા આખા ભરીને નીકળ્યા ઘઉંના. લે
હમ.
હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી, જેની સુરતા સાંભળાની સાથ એમ વધે છે વેદને વાણી. વેદવાણી ઉતરે છે કે કોઈ પણ ઈશ્વરને ભજન કરતા એની લાજ ઈશ્વરે જવા દીધી નથી. ભક્તોની ભીડે હે અર્જુન કે ક્યારે હું ન આવ્યો? હમ ઉઘાડા પૈકે દોડા, ઉઘાડા પૈકે, હા ઉઘાડા પૈકે ભક્તોની ભીડે. વિશ્વાસ ને શ્રદ્ધા અને સુરતા એના ભજનમાં હોવી જોઈએ, એના નામમાં હોવી જોઈએ.
પ્રેમ પરમાત્મા ઉપર અગાધ હોવો જોઈએ અને અગાધ પ્રેમ ચારે પોતે સુરતા જગાડે નામને, નામ જગાડે પ્રેમ, પ્રેમ જગાડે પુરુષને, પુરુષ જગાડે પીવું. એ મારી એ રીતે વાતો કરે ને હું ઘર દેશ કી કે પ્રેમ અગાધ પ્રેમ જાગી જવો જોઈએ. હં તો એ પ્રેમના બોરા શબરીબાઈના ખાધા જૂઠા બોર. હં હલો ને વિદુર ઘેરે જાય, એ ઉદ્ધવજી હલો વિદુર ઘેરે જાય કે. હં તૂટલ એની ખાટી ફાટલ એની ગોદડી પણ પ્રેમના પલંગ પીસાય, એ ઉદ્ધવજી હલો વિદુર ઘેરે જાય. બંટીનો રોટલો ને તંદરિયાની ભાજી કે રુચિ રુચિ ભોગ લગાવી, હે ઉદ્ધવજી હલો વિદુર ઘેરે જાય. આ ઊંચા ઊંચા મહેલ કે દુર્યોધનના પણ અહીંયા એક રતિભર સુખ ન પાય, એક રતિભર અહીંયા સુખ ન મળે. કારણ કે બધા અંભી દંભી, હા અહમી પુરુષ ને દંભી પુરુષ, અહીંયા સુખ મળે ન મળે.
ના.
ઓલા તો રેતી પડતા હોય, બરાબર લાંબા લ થઈ જતા હોય સાધુ સંતોને ગુરુના શરણમાં. કાંડે જેને ઘા નાખ્યા ને બાપુ એનું કામ છે.
હા.
આ નટડીના દોર ઉપર હાલવા જેવું છે. હા, નામ કમાવાની જરૂર નથી, સમજ્યા? નામ કમાવાની જરૂર નથી, પણ આપણી ફરજમાં હાલવાની જરૂર. હા, ફરજમાં હાલવાની છે. આપણું જીવન છે સોના ચાંદી ચમકારો મારે ને હાસા હીરા ચમકારો મારી જવું જોઈએ. કોઈ આપણામાં છે ને જિંદગી, આખી જિંદગી તમે જીવો, બરોબર છે. એક દિવસે તમે જાઓ ધંધો કરવા અને એ ધંધામાં ખોટ બેઠી હોય તો બીજો દિવસ થવાનો હોય, બરોબર છે.
હમ.
તો અઠવાડિયાની ખોટ બેઠી બીજું અઠવાડિયા બનવું, મહિનાની ખોટ આવી બીજો મહિનો આવવાનો છે. વરાની ખોટ આવી ખેતીમાં આપણે કે બીજા વાણ કપાનો તો આ વરા આવીને ઊભું રહે છે. પણ આ જિંદગીની મારી પાસે ખોટ કોઈ બુરાય છે નહીં બાપુ, એટલું યાદ રાખજો.
હા હા હા.
હા, જિંદગીમાં જે ખોટ આવી જશે ને એ કોઈ પૂરી થતી નથી ને ભાઈ આયુષ પૂરું થઈ રહેશે.
હમ.
એના કરતા કે મનુષ્ય દેહ તને સફળ પાઈ કરી લે સાહેબ સે ઓળખાય, તુલસી તિલક કંઠધર ભાઈ, તો જખ મારેગા જમરારા, કર બંદગી સતગુરુ તો નિર્ભય હો જાના, નિર્ભય હો જાના. ભય મટી જાય છે તને, ગુરુની બંદગી કરીશ ને તો ભય મટી જશે. કેવો ભય? આપણને બીક બીક ને બીક. આ આ તો છે નવરાત્રીનો છે, બીક નો પાર નહીં આપણને.
બહાર નથી.
હા, એટલે કાલે વાત કરી હતી ને કે ભાઈ માતાજી નડ્યા, કોઈ કે મને હુરધન નડે, કોઈ કે મને પિતૃ નડે, કોઈ કે મને હનુમાન નડે. હા, લા સતગુરુ તારામાં બેઠો છું, તું આ દેહ નથી, તારામાં દેહને ચલાવવા વાળો આત્મા પરમાત્મા બેઠો છે. આ રામદેવજી મહારાજ લીલા ઘોડે તારા દેહની મારી પર ફડાકા મારી રહ્યો છે.
ફડાકા મારી દે, હા.
હં લીલા ઘોડે, લીલા ઘોડા હો. હા, કારણ કે લીલો રંગ પવનનો છે એટલે પવન રૂપી દે છે. પ્રાણ છે ને આપણો પ્રાણ, પ્રાણની મારી પ્રાણનો પ્રાણ છે એ જગજીવન છે. જગજીવન આખા જગતને એ જીવન. એટલે હાલો ભાઈ, તમારા તમારા પાસે મોટી ટોરસ ગાડી હોય અને ગાડીની મારી પાસે ટાયર હોય, બરોબર છે, ગલે એમઆરએસનું હોય કે ટાટાનું હોય, જે કંઈ હોય એમાં હવા તમે ફૂલ ભરી હોય, બરોબર છે, ફૂલ ભરી હોય, તારા જ ચાલીસ પચાસ ટન મારી પાસે માલ ભર્યો હોય એ લઈ જાય ને.
હાલે.
હમણાં એમાંથી કંઈક ઓલું હરખાઈનો ખીલો કરી ગયો, ફૂસ કરી પા હવે જતા બધું બંધ. એમાં આની મારી પાસે હવા વહી જાય છે એટલે બાપુ આ બધું બંધ થઈ જવાના વાંધા. હા, જ્યાં સુધી હવા છે ને ત્યાં સુધી કમાઈ કરી લેજો, ત્યાં સુધી ઈશ્વરનું ભજન કરી લેજો. આ હવા વહી જાય છે, જીવને શ્વાસ તણી સગાય પછી ઘરમાં ઘડીએ ન રાખે મારા ભાઈ. આ શ્વાસ આપણો આવે ને બસ આની સગાઈ છે, પછી પછી ન
હાલે તો
હા.
રાખે આ શ્વાસ. નાયડું બંધ થઈ જાય, હાથ જોવા મળે નાયડું
હવે ટાટા પડી ગયા.
છે નહીં. ઠાકરસિબાપા એટલે કયો કયો બાત ઓલો ઓલો મોટે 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 મોટા મોટે મોટા એમ કરતા ગામમાં એમ કરતા કરતા સીમમાં વાત પહોંચી જાય અને દાદા સીમમાંથી ખીસિયા લઈને આવે, હેલો ઠાકર બાપા ગયો હે, ખીસિયા લઈને પહોંચી જાય ભાઈ.
હા, પછી. હા, પૈસા.
એટલે બગલા બેઠા બેઠા હોય બહાર, ચાલે આપણા બહાર કાઢે ચાલે ઓ કરી હે ઓ લે, એટલે તારે શું લેવા લેવા તો ઓ તું કરે ઓમ ઓમ કહીને કા રામ રામ કહીને હે તો તું શું ને હા અરે અહીંયા ઓ ઓલા તો રોતા હોય ઘરધણી, બરોબર છે, એ તો રોતા પણ તું ઓ ખરસ. એટલે આ જગત રહ્યું ને ભાઈ, આખું જગત જ્યાં સુધી આપણામાં પ્રાણ આવે છે ને ત્યાં સુધી આપણું હગું હે, બાકી નકા કોઈ છે નહીં.
હા. નહીં.
હા, જૂઠા માત પિતા કા સંગાતા, અંત સમય કોઈ ચલે નહીં સાથ કે. સંતને સેવી ભજી લે નિર્ગુણ નાથા, છોડ ચલે દે અભિમાના, અભિમાન છોડીને તું આ કર આ ઓલો આ
ચા મૂક,
કર બંદગી સદગુરુ નિર્ભય હો જા.
પાણી લઈ લેવું. પાણી પીધું, પાણી. ચા ચા મૂકો થોડોક,
પાણી પા, પાણી પા, આપણે થોડુંક રાખવી.
ચા મૂકો પછી
માહિતી લઈ લે ને આ બાજુ ઘડીએ ઘડીએ માથા.
સુખા એ મોરી બનાવી થોડીક.
ભારતી પી ગયા.